દિલ્હીનો નગર શેઠ કાંઈ ઘટે નહીં. એ હાલે તો આમ આમ મોરેની જાજમને પાથરવામાં આવે. નગર શેઠ બેહે તો બે જણા તો બાજુમાં વાહર નાખતા હોય. એક દી, બે દી, પાંચ દાડા, એ વરહો સુધી માણસ એમને જીવા કરે એના ઠાઠથી. માણસો એના રાજમાં નાચવા વાળા માણસો આવ્યા રાખે. એના ઉપર તમારો જે વખત હોય ને, કેટલાય આવીને એમ કહી જાય કે હું તારા ઉપર ફિદા થઈ ગયો એમ. ઓ ફિદા ખાલી એક જ તત્વ થાય કે કોઈ એક જ જેન્ડર થાય એવું ન હોય. તમારા ઠાઠ ઉપર કેટલાય માણસો કે તારો જીવવાનો જે લહેજો છે એ લહેજા મને પસંદ છે. નગર શેઠ મનમાં મનમાં ઈશ્વર સામું જોઈને એમ એને અહમ આવે, એને અંદરથી એક ધક્કો આવે કે 5 છે યા 10 કી એ તાદાદ નહીં હે. અને કવિ પૂછે કે શેઠ, તમને ચાહનારા કેટલા નગરમાં? એનો રાજમાં રહેનારો એનો કવિરાજ સાંજે બે ગોષ્ઠી કરતા હોય, વાતું કરતા હોય, એટલે નગર શેઠને પૂછ્યા કરે કે તમને ચાહનારા કેટલા? 5, 10, 15, 20, 100 કે 200? નગર શેઠ એ શેર બોલી અને જવાબ આપે કે 5, 6 યા 10 કી એ તાદાદ નહીં હૈ. 5, 6 યા 10 કી એ તાદાદ નહીં હૈ, કિતને હે મિટ ચુકે હમ પે હમે યાદ ભી નહીં. મારા ઉપર કેટલાય આવીને ફના થઈને વયા ગયા, મને ખબર નથી. અને તમારો સારો સમય હોય ને ત્યાં કેટલા માણસો તમારી પાસે આવીને તમારી પાસે વયા જાય, તમને ઓહાણાય ન હોય. એનો ઈ માણા હોય, એની ઈ ડેલી હોય, એનું ઈ ફળિયું હોય. તમારો ખાલી સમય પલટે ને, મેં કેટલાય તવંગરોને નેજવા માંડીને રાહ જોતા જોયા છે કે કોક આવે તો 5 મિનિટ એનારે વાત કરવી છે. એ દિલ્હીના નગર શેઠને ધક્કો લાગ્યો, સમય છે ભાઈ. એ કાબે અર્જુન લૂંટો વહી ધનુષ વહી બાણ જેવી સ્થિતિ થઈ અને નગર શેઠ છે એ હાવ ગરીબ થઈ ગયો, પાયમાલ થઈ ગયો અને ગરીબી ભેગી નગર શેઠને બીમારી આવી પડી. અને એ જીવનની કપરી સ્થિતિમાં એ માણસે નક્કી કર્યું, હું એવા ઠાઠથી એવા મિજાજથી જીવતો હતો, હવે આ જગત સામે જીવીએ ને શું ફાયદો મારે? કારણ કે સ્વાભિમાનથી જે માણસ જીવતો હોય, અભિમાન અને સ્વાભિમાનમાં ફેર બહુ જાજો નથી. પણ હું મારા ઠાઠથી જીવું, કદાચ ખાલીપો છે તો એ મારા પોતાનો છે, એ ખાલીપો ઘાવ છે તો મને એનો ગર્વ છે. અમુક વખતે માણસનો હવે તો ઊંધી સ્થિતિ થઈ ગઈ કે અમુક લોકો જગતમાં એવાય જીવે છે કે જે ખોટા છે, એને ખબર છે કે હું ખોટો છું તો એના ખોટા હોવા ઉપર એને ગર્વ છે. ત્યાં આપણને દુઃખ થાય કે આને એની ખોટપ ઉપર ગર્વ છે. કેવલભાઈ, એ નગર શેઠને એમ થઈ ગયું કે હવે બધાય વચ્ચે રહેવાનું એ મારું કામ નથી.
દિલ્હીની ઝૂંપડપટ્ટીમાં જઈ અને ખૂણામાં એક મકાન લઈ અને ઈ આલીશાન એકલતા હારે રહેતો હતો માણસ. મને ક્યાંય લાગે નહીં એકલું. ગુજરાતી સાહિત્યની એક પંક્તિ છે કે મને ક્યાંય લાગે નહીં એકલું, મને મારું એકાંત ગમે છે એટલું. એ માણસ એકાંત હારે પંડ હારે વાતો કર્યા રાખે કે આપણે જીવતા હતા, આપણે જીવતા હતા. હું તમને પહેલા રાઉન્ડમાં એ કહેતો હતો, હું અત્યારે કહું છું કે આજે પ્રસંગ છે ને ગઈકાલે એ તમારી કલ્પના હતી. કાલે તમે બધા આ ચિત્રને વિચારતા હશો, કાલે અમારા ભાઈબંધ આવશે, અમે ભેગા થાહું, અમે ભેગા બેસશું, વર્ષો જૂની વાતો જે અમે નથી કરી વાતોને અમે વાગોળશું. ગઈકાલે આજનો આ પ્રસંગ તમારી કલ્પના હતી, આવતીકાલે આનો આ પ્રસંગ તમે આના આવીશો, તમારી યાદ બની જાય. જીવનમાં બહુ મૂડીઓ ભેગી ન કરી શકો તો કાંઈ નહીં, પણ ભાઈબંધુ ભેગા બેઠા હતા ને એ યાદો બહુ જાજી રાખજો. એટલે જીવનમાં કંઈક વાગોળવી હોય ને તો એકાંત ન લાગે. કિસ્સાઓ પોતાના કોઈ દીકરાઓને કે એની દીકરીઓને તમારા પરિવારમાં કોકને તમારી વાર્તાઓ કેવી હોય ને તો કિસ્સા કોકના ઉછીના ન લેવા પડે ને એટલું ઠાઠથી તો જીવી લેવું. પછી બહુ નિયમમાં ને બહુ સમાજના ને બહુ આના ને ઓના ને બીકમાં જીવવું નહીં, કારણ કે સમાજ તો ઈચ્છે જ છે કે તમે જીવો નહીં એમ. સૌથી વધારે કોઈ પણ વસ્તુ માણસને રોકતી હોય ને તો એ સમાજ છે. તમે આવા કપડાં પહેરો તો તમને પેલો વિચાર આવે સમાજ માળો શું કહે. તમે તમારા ઘરે પ્રસંગ થોડોક નાનો રાખો, તમને ઈ બી કોઈ સમાજ શું કહે. તમારી ત્રેવડ ન હોય તમે ગજા ઉપર પણ વયા જાઓ તો ઈનો ઈ સમાજ છે, ખાઈને પાછો વાતું કરશે તેવડ નહોતું આટલું કરવાની શું જરૂર હતી. તમે આખી જિંદગી જેનાથી બીન કાઢી નાખો છતાંય તમારી અંતિમ અવસ્થા જ્યાં હોય ને ત્યાં પાસે બેહનારા પાંચ જણાય નથી હોતા. મેં એવા કેટલાય માણસોના આમ આમ ધ્રુજતા થરથરતા દેહ જોયા છે કે એક સમયે એ કદાચ આમ આમ એને થૂકવું હોય ને તો માણસ હથેળી રાખતા. જીવનની અંતિમ અવસ્થા એ માણસને ઊભું થવું હોય ને તો કોઈ બાવડા ચાલવા વાળા નથી હોતા. એ જગત છે, આના હરખ ધોખા ન હોય ને આના બહુ ભરોહાય ન હોય ભાઈ. કારણ કે અપની મસ્તી મેં જો જીયા વો જીયા. આપણને અમુક ઈચ્છાયું આમ ઈ આપણી મરીજ સાહેબનો એક શેર હતો બહુ જૂનો કે હું કહી ઉઠું કે મને સજા હોવી જોઈએ, એ રીતે મને કોઈ માફે ન કરે, મારે એવી માફી નથી જોતી કે એના કરતા મને સજા વાલી લાગે. એ દિલ્હીનો શેઠ છે, એ દિલ્હીની ઝૂંપડપટ્ટીમાં ગરીબ માણસો જ્યાં રહેતા હતા, જ્યાં તેલનું ટીપું દોયલું લાગે એવી અવસ્થામાં એક તૂટેલ ખાટલો અને એક એની ચાદર આરે દિવસો વિતાવતો જાય.
પણ આખું જીવન એને સામું આવતું જાય કે મારો એક સમય કેવો હતો. અહીં તમારા જ વિસ્તારનું પાજોદ, પાજોદનો દરબાર રૂસવા મજલુમીનો એક શેર છે, એ દિલ્હીના નગર શેઠને બહુ લાગુ પડે. એ શેઠ મનમાં મનમાં બોલ્યા કરે કે મોહતાજના કસાનો હતો કોણ માનશે, મોહતાજ નાવો કસાનો હતો કોણ માનશે, મારો એક જમાનો હતો કોણ માનશે. એમ જોઈ અને આરીહામાં જોઈ અને એ શેઠ છે એ ઘણીક દાંત કાઢે, ઘણીક રોવા માંડે, પાછો ઈનો એ બીજી કડી બોલે કે હમણાં હસવાનો મેં જે કર્યો અભિનય, હમણાં હસવાનો મેં જે કર્યો અભિનય, એ આઘાત દુર્દશાનો હતો કોણ માનશે, મોહતાજના કસાનો હતો કોણ માનશે. કારણ કે જીવનની સ્થિતિ અમુક વખતે એવી આવી જાય કે તમારી મતિ કામ કરતી બંધ થઈ જાય. loksahity એટલે હું? loksahity એટલે એવી વાતો કે જે આપણા પેલા થઈ ગયા એની વાતોને તમે અટાણારે વણી અને અટાણ બેઠો એ માણસને એમ થવું જોઈએ કે આ વાત મારે કે ગજવામાં નાખી અને લઈ જવા જેવી છે. એ loksahity. લોકસાહિત્યની બીજી કોઈ વ્યાખ્યા એવું નથી. અમને તો અમારી આ કબીરીમાં મજા છે. loksahity માણસને શીખવાડે હું? જીવનની છેલ્લી અવસ્થાએ હતો એ નગર શેઠ, પણ છતાંય એ પોતાના એકાંતને એટલા ઠાઠથી, એટલી મોજથી જીવા રાખે. અનિલભાઈ રાજકોટની આ કવિતા છે, અનિલભાઈ આહિરની, કે અમને તો અમારી આ કબીરીમાં મજા છે, કાંઈ જોતું નથી, મારા ભીતર જે છે એ ફકીરીમાં મજા છે. અને આની ના નાની આ અમે નથી કરતા, અમારા અંદર જે જીવે છે એ ખુમારીની મજા છે. કારણ કે અમુક વસ્તુ બહુ દોયલી હોય કે કોકને રાજપાટ અપાવવા હાટું થઈને તમે તમારી જાત ખપાવી દીધી હોય, એના એ માણસના સિંહાસન પડખે એના વજીર બનીને જીવવું ને એ તો જેને આપ્યા હોય એને ખબર હોય કે પંડના દીકરાઓને ખાંડીને ખવડાવી દીધા પછી માણસના પંડમાં પીડા કેટલી થાય. નગર શેઠ છે એ આરિહા હામું જોવે, ઘણીક પોતા ઉપર દાંત કાઢે, ઘણીક રોવા માંડે. અને એકાંત છે ને, એકાંત માણસને બીમાર પાડી દે. રાજા છે એ નગર શેઠ છે એ ધીરો ધીરો દેહ હુકાવા માંડે, પછી તો નોખ નોખા ટીબી થાય, હાવ દર્દથી ભેરવાઈ જવા મંડાણો. વાહ બેન લે ઓ ભાઈ, તાળીઓથી વધાવો એને ભાઈ. એ નગર શેઠ એના પંડારે વાતો કરતો જાય, ઘણીક દિવાલોમાં આમ હાથ ફેરવે, ઘણીક દિવાલારે માથું ટેકવી અને ઈશ્વરને એમ કે ખાવિંદ, આના કરતા તો મને ઉપાડી લે ને. પણ તમારામાં અગર ત્રેવડ હોય ને તો ઈશ્વર તમને માપવાય તૈયાર છે ને એ પરીક્ષામાં તમે પાસ થઈ જાઓ ને તો ઈશ્વર એના આગળ જેટલું રહ્યું ને તમને બધું આપવાય તૈયાર છે.
કારણ કે મારી લખેલી એક લાઈન હતી કે ધારું ને તો ધૂણામાંથી એ કાઢી લઉં. માણાનો સોમાન કેવો હોય, વાત વાતમાં કોક સામે હાથ લાંબા કરીને, કાકલો દીવ કરીને, ભીખ માગીને, મદદ માગીને, એ આપણે નહીં, ધારું તો ધૂણામાંથી એ કાઢી લઉં, પણ સાંભળ, તારે જે દેવું નથી ને એ મારે જોતું નથી. એટલી પાત્રતા આપ કે તારે આપવું પડે. આજે અહીં બેઠો છું તો એને એટલી લાયકાત આપ કે હું અહીં બેહી શકું, બાકી એટલી લાયકાત નથી તો હેઠો ઘા કરી દે, હું હેઠો ખૂણામાં બેહીને જીવવાય તૈયાર છું. નગર શેઠ એના દી પછી દી વયા જાય, પણ હારા માણા હે, તમને માણા એમ કહેતા હોય ને કે ખવડાવવાનો ગણ કોઈ માણસ ભૂલે નહીં. અને હારા સમયમાં નગર શેઠ બહુ દાનવીર માણસ, કોઈ નબળો માણસ આવે, કોઈ બાપ આવે, મારી દીકરીને લગ્ન છે અને કરિયાવરના પૈસા નથી, નામદાર રાજા ઘા કરી દે, હાલે મારા બાપ, તારી દીકરી મારી દીકરી. હારા સમયમાં માણસને ને ટાણાઓને હાચવી લઈ જાઓ, કારણ કે જે ટાણે થાય ને એ નાણે નથી થતું. પછી પૈસા તમારી પાસે લાખો કરોડો પછી આવી જાય. તમે કદાચ જ્યાં બેહતા, તમારી યાદો જ્યાં હતી, એ ઠેકાણાને તમે કરોડો અબજો રૂપિયા લઈ અને ખરીદી શકશો, પણ ઈ ઠેકાણે તમારા ભેગો ખંભે હાથ રાખીને બેહતો તો ઈ માણસને તમે કોઈ દી નહીં ખરીદી શકો, ન ભૂતો ન ભવિષ્ય. એ તો યાદો પછી પંચમહાભૂતોમાં ઉડી અને વિલીન થઈ જાય, તમારી કવિતા રમતમાં ખપી જાય. પછી જેને ખવડાવતો હતો એના ભેગા જે 5-15 એના અંગત મિત્રો હતા, તમારી જેમ એના મિત્રોએ મહેફિલ કરી, જૂના મિત્રોને યાદ કરવા હાટુ થઈ અને એક આવો પ્રોગ્રામ રાખ્યો, ત્યાં બધા એના ભાઈબંધ ભેગા થયા. દિલ્હીનો નગર શેઠ આજ કોઈને યાદ નથી આવતો, એમાંથી એક મિત્ર એવો હતો કે દિલ્હીની બજારમાં જેનો સિક્કો હાલતો એ આપણો ભાઈબંધ ખોવાઈ ગયો, આપણે એને કેમ ભૂલી ગયા? અને સમય નબળો હોય ને, તમને કોઈ યાદ ન કરે. તપતા સૂરજને તાપવા વાળી આ દુનિયા છે, આગિયાવની કોઈ પૂજા નથી કરી. એમાંથી કોઈક એકને યાદ આવ્યું કે આપણો જે ભાઈબંધ હતો, જે નગરશેઠ હતો, જે તવંગર હતો, આપણે તો ભલા માણસ બહુ ખાધું એનું, આપણે એના લુગડા પહેરી પહેરીને જીવતા, આપણા આગળ નહોતા તઈ. આપણો બાપ માંદો પડ્યો તઈ આપણે એના આગળથી પૈસા લઈ આવ્યા હતા, રૂપિયા લઈ આવ્યા હતા. મારો બાપ આજે હયાત છે તો એ નગર શેઠને લઈ. એવો ભાઈબંધ હતો કે જેને આપતી વખતે કોઈ દી હિસાબ નહોતો કર્યો. ભાઈબંધીની પેલી વ્યાખ્યા જ ઈ થાય કે ભાઈબંધને દઈ દ્યો સઘળું હોય એટલું, એનો હિસાબ ન હોય, ને ભાઈબંધ આગળ હોય એટલું લઈ લ્યો તો એનો હિસાબ ન હોય. ભાઈબંધ છે ને એ કોરી પાટી છે, એમાં તમે ગમે એટલું લખી શકો. અને ભાઈબંધ એક એવો કાન છે કે જ્યાં તમે વગર બોલે ઈ તમારું સાંભળી લે.
દિલ્હીની બજારમાં એ 15-17 મિત્રોનું ટોળું છે, એ ટોળું ભાઈબંધને ગોતવા નીકળ્યું. પણ જગતમાં તમે એક પણ દેશ કે વિદેશ જોયા ન હોય તો એનો બહુ અફસોસ ન કરવો, પણ તમારા ભાઈબંધ સુધી, તમારા ભાઈબંધના ઘર સુધી જતો રસ્તો જો તમે ભૂલી જાઓ ને, તઈ સમજી લેવાનું કે તમારાથી ગરીબ આ જગતમાં હવે બીજું કોઈ નથી. કારણ કે ભેગા બેહતા એ ખોવાણા ને એ ગૂગલ મેપમાં નથી જડતા ભાઈ. પછી ગૂગલમાંથી તમે HD ગીત ડાઉનલોડ કરી લેહો, ગૂગલમાંથી આબે હુબ એના જેવો તમે ચિત્રવાળો કોક માણસ તમે ડાઉનલોડ કરી લેહો એનો ફોટો, પણ તું નહીં તો મારે કાંઈ નહીં આવું બોલનારો તમારો ભાઈબંધ એક પાસે હોય ને, તમારાથી અમીર બીજું કોઈ નથી. એ દિલ્હીની બજારમાં એક પછી એક ઓયડીમાં એ જોતા જાય પણ જડતો નથી. છેલ્લે એક એવી ઓયડી હતી કે જ્યાં એ ઝૂંપડપટ્ટીના બધાય માણસો જાજરૂ કરવા જાય. આખા ઝૂંપડપટ્ટીનો કચરો જ્યાં નાખવામાં આવતો હતો ત્યાં અડધા પતરાવાળી અડધી તૂટેલી એક ઓયડીમાંથી એક કોક બુઢો આદમી આવતો હતો ને જાતો હતો, આવતો હતો ને જાતો હતો. એક મિત્રને ચિત્ર જોઈને એમ થયું કે મારા બાપ, આમાં મારો ભાઈબંધ ન હોય એવું કંઈક કરજે. એને એટલો ઈ જાજરમાન થઈ અને જીવતો હતો, એને કોઈના ટેકાની જરૂર નહોતી. પણ ઈ માણસને એ ઈશ્વર, એ દાતાર, એ પરમાત્મા, તું અહીંયા નાખી દઈ ને એ માણસ ધક્કો સહન નહીં કરી શકે. મારો દિલ્હીનો નગર શેઠ, મારો ભાઈબંધ બહુ હુંવારા કાળજાનો હતો, તું એને આમાં ન નાખતો. હજી આ માણસના મનમાં ગળમથલ હાલતી હતી, ન હાલતી હતી, તા તો એ માણસ હાલતા હાલતા એ દરવાજે પકડી અને દરવાજામાંથી અવાજ કર્યો કે છે કોઈ? પણ આ તો દાતાર માણસ, અને જે દાતાર હોય ને એ શમશાન સુધી એની દાતારીઓ ન મેલે. બહારથી અવાજ કર્યો કે છે કોઈ? દિલ્હીનો નગર શેઠ જૂના ઠાઠથી બીમાર હતો, હરખો અવાજ એનામાં મોઢામાંથી નીકળી શકે એવી અવસ્થામાં નહોતો. પણ છે કોઈનો નાદ સાંભળીને એને યાદ આવ્યું કે મારી કોઈને મદદની જરૂર તો નહીં પડી હોય ને. કારણ કે જે રાજા હોય ને એ માણસ કદાચ ઝૂંપડામાં રહેતો હોય ને તોય રાજા જ હોય, એના પડકારા બીજાઓને જીવાડી દે. દિલ્હીનો નગર શેઠ અંદરથી અવાજ નાખે કે વયાવો, જાગું છું ભાઈ. આ જૂના 5-15 મિત્રોની જે મહેફિલ થઈ હતી એના ભાઈબંધને ગોતવા નીકળ્યા એ સીધા અંદર વયા જાય અને ચિત્ર જોઈ અને ભેટીને રોઈ પડ્યા, તારો આ દશા થઈ. સુદામાને પકડી અને જેમ કૃષ્ણના આંખમાંથી આહુડા વયા જતા હતા કે મારા બાપ તું અહીંયા બેહ, મારા આહુડાથી તારા પગ ધોવા, નકર ક્યાંય ગરીબ બ્રાહ્મણ અને ક્યાં કૃષ્ણ. એ તત્વ કેવડું કૃષ્ણ એટલે એક બાજુ તમે આખા બ્રહ્માંડમાંથી કૃષ્ણને બાદ કરી નાખો ને એટલે જ્યાં સુધી મારી સમજણ છે ત્યાં સુધી પાછળ બીજું કઈ વધતું જ નથી.
એવો જાજરમાન તત્વ કે જે આખું મહાભારત રચી દે ને ક્યાંય ચિત્રમાં ન આવે. હથિયાર હાથ લઈ અને તમે ગમે એવી તબાહી કરાવી શકો, પણ આ તો વગર હથિયારે ખાલી આમ જોયા કરે, ખાલી આંખોને ફેરવા કરે, એ ચિત્ર આખું મહાભારત રચાવી દે કૃષ્ણ. અને છેલ્લે એવું મૃત્યુ સ્વીકારી લે કે જગતને માનવામાં ન આવે કે આટલું જાજરમાન જીવનાર માણા છેલ્લે કોઈને ખબર વગરનો મરી જાય. એક પારઘીના બાણથી કૃષ્ણ વિંધાઈ ગયો. વિચાર તો કરો, આનાથી સરળતા જગતમાં બીજી કઈ હોય શકે? કૃષ્ણની મૃત્યુના સમાચાર જે રાધાજીને દેવામાં આવ્યા ને, તઈ ઉદ્ધવ રાધાજી પાસે જાય અને એને એમ કીધું કે હું એક સમાચાર લઈને આવ્યો છું, કારણ કે પ્રેયસી તમને પ્રિય જે પાત્ર હોય, તમે જેને કલ્પના કરી, જેના હાથ પકડી, જેના ભેગા રહી અને તમે જીવવાના સપના જોયા હોય, એ માણસને છેલ્લે તમને તમારી અંતિમ અવસ્થા હોય ને, જિંદગી જે ફ્લેશબેક થતી હોય ને, તો ચહેરો તમને યાદ તો આવે કે આના ખોળામાં માથું રાખીને આપણે કેટલી રાતોને કાઢી. વિકાર વગરના લગાવ કે જેમાં કોઈ વિકાર નથી, જેમાં કોઈ કામ વાસના નથી, માત્ર ને માત્ર શુદ્ધ Prem. એક એવું તત્વ કે જે Prem ઉપર રામે શબરીના હેઠા બોર ખાધા હતા. એક એવું તત્વ કે બોર ખાધા પછી અખિલ બ્રહ્માંડનો માલિક એક રાજકુમાર શબરીને હાથ જોડી અને એટલું કહે કે બાઈ, તારા મીઠા લાગ્યા બોર, કારણ કે એમાં તારી ભાવના અણમોલ, શબરી મન મીઠા લાગ્યા બોર. રાધાજી હારે સંવાદ થયો તો ઉદ્ધવ એમ કહે કે હું એક સમાચાર લઈને આવ્યો છું. રાધાજી કે ઉદ્ધવ, તું જઈ જઈ આવ્યો ને તો મને મારા કૃષ્ણથી અળગો કરવા આવ્યો છે. હવે તું કદાચ ગમે એ સમાચાર દે, હવે મારામાં એટલી ત્રેવડ નથી કે હું તૂટી શકું, કારણ કે તમે તૂટવાની એ માણસની એક હદ હોય. મારી લખેલી એક લાઈન હતી કે પીડા એની પરાકાષ્ઠા વટાવી જાય ને પછી માણસ અસરમાંથી મુક્ત થઈ જતો હોય છે. તમને અસર થતી બંધ થઈ જાય. અમુક વખતે અમુક માણસોને જોઈને આપણને એમ થાય કે આને મારું આટલી પીડા કે આટલા દર્દ છે, આ માણસ ડગતોય નથી, આ કઈ માટીનો હોય છે? માટી તો એની આપણા જેવી જ હોય biradar, એ અસરમાંથી મુક્ત થઈ ગયો. સહન શક્તિની એક હદ હોય. એ રાધાજી ઉદ્ધવને કહે છે કે તું ગમે એવા સમાચાર દે. રાધા છે એ હવે રડી શકે એમ નથી, કારણ કે રડવાની પછી એક હદ હોય. આંખમાં કૃષ્ણ કૃષ્ણ કરી અને ઉદ્ધવ હવે તો આહુડાય નથી આવતા. સમજણ કોને કહેવાય? અમુક વખતે અમુક વિપત્તુ આવે તો આપણને એમ થાય કે આપણે નહીં જીવી શકીએ, આપણે એ જ માર્ગ પકડવાની, આપણે એ જ વાટ પકડવાની તૈયારી કરીએ.
પણ રાધાજી એક એવું પાત્ર છે આપણી સામે કે કૃષ્ણના ગયા પછી રાધાએ એમ કીધું હતું કે આ માણસો મને જોઈને જીવે છે, હું મોટી છું, મારી જવાબદારી છે, હું જાહેરમાં રડી. કૃષ્ણ જેવો કૃષ્ણ તત્વ એની કવિતા રમતમાં ખપી જાય. એટલે કોઈ કવિએ લખ્યું, હું તો અને સ્વપ્નમાં આવી કવિતા, મેં ઉઠી અને કાગળ પર વાવી કવિતા. શબ્દો એટલે હું સૂતો તો અને સ્વપ્નમાં આવી કવિતા, મેં ઉઠી અને કાગળ પર વાવી કવિતા, જગત આખું સમજી ગયું મારી વ્યથાને, તે રમતમાં ખપાવી મારી કવિતા. આખા જગતને તો ખબર હતી કે આ માણસ એના વાળને વિખાવા નહોતો દેતો. કેવલભાઈ, એ આ એની જિંદગીને વિખાવા નહોતી, આ તો માણસ ક્યાંક મજબૂર થઈ અને બેઠો હોય. દિલ્હીનો નગર શેઠ છે, એના ભાઈબંધોને આવકારવા હાટું થઈ અને આમ ભેટી પડ્યા વરહોથી, જાણે કૃષ્ણ અને સુદામા જેમ ભેટી પડ્યા હોય, ઓલી વેલડિયું છે ઝીણી ઝીણી, એ વડની વડવાઈમાં જેમ ભેટી પડી હોય. એક બેન છે એ વરહોથી એના ભાઈને દેખો ન હોય અને અચાનકથી એના ભાઈનો ભેટો થઈ જાય અને જેમ એના ગળે વીંટાઈ જાય. દીકરી વિદાય વખતે એક દીકરી છે એ બાપ એના ગળે વીંટાઈ જાય, એમ બે ભાઈબંધો આજ વીંટાઈ પડ્યા. તું ક્યાં હતો, ક્યાં ખોવાઈ ગયો તું? અમને તો માણા મોઢે કે ભાઈબંધો કે તું તો અમને યાદ નહોતો આવતો, અચાનકથી યાદ આવી ગયો, તને કોઈ દી અમારી યાદ ન આવી? ભલા માણા, તારું તો અમે ખાઈ ખાઈને મોટા થયા. આના આ ગણ યાદ રાખવા, તમે જેનું ખાઈને મોટા થયા હોય ને એનું યાદ રાખવાનું. અમુક માણા એક ડગલું આગળ વધી જાય ને પછી રસ્તો પૂછીને હાલતા હોય, પછી એના માણા હાથ પકડીને આપણને રસ્તો દેખાડવા આવે કે આ રસ્તો છે, તમારે આમ જવું જોઈએ. સમય ખાલી પલટી જાય. નગર શેઠ છે એ કાંઈ બોલતો નથી. અહીંયા જ હતો ભાઈ, અહીંયા જ રહેતો હતો, આપણને શું ઉપાધિ હોય? આમ જો ને, હું ઠાઠથી એક ચાદર નગર શેઠ આગળ, નગર શેઠ ને એની ચાદર બહુ વાલી, જૂનું મકાન, તૂટેલું મકાન, તૂટેલો ખાટલો, નગર શેઠના કપડાય ફાટી ગયેલા, હાથ ક્યાંક ભટકાઈ ભટકાઈ અને હાથમાં લોહીની ટહેરું આવી અને ટહેરું હુકાઈ ગયેલી, પછી એમાં રસીના પરું થઈ ગયેલા. છતાંય વાળ હરખા કરતો જાય ને એમ કહેતો જાય કે હું તો મજામાં છું. જગતમાં બધાય ખોટા જવાબ દેવા એ બહુ હેલાય છે, પણ તમારો અંગત માણસ આવી અને તમને પૂછે કે કેમ છો, તમે મજામાં નથી છતાંય હું મજામાં છું કેવું ઈજી માણસ કહે ને એ માણસ ભવસાગરને પાર થઈ જતો હોય છે. બરાબર. નગરશેઠ એમ કહે કે મને કાંઈ વાંધો નથી, હું તો અહીંયા જ છું, હું મારા ઠાઠમાં હતો. આ સંવાદ જે હાલે ત્યાં નગરશેઠ જેના ભાડામાં રહેતો હતો. મિત્રતાનો આ પ્રસંગ છે. તમે આ ભાઈબંધો બધા ભેગા થઈ અને બેઠા છો, એક મિત્રની તાકાત કેવી હોય, મિત્રતા માણસ નિભાવવા વાળો ક્યાં સુધી નિભાવી શકે? મેં શરૂઆતમાં કીધું કે જેને જાવું હોય એ બાના ગોતે biradar, બાકી નિભાવવા વાળા તો ભૂતાવળ થઈને આવ્યા હતા. માંગડો એનો સાક્ષી છે.
એના પ્રાણ પંખેરું ઉડી જાય, ભૂતાવળ થઈ અને ભૂત થઈ અને પદ્માન ચાહવા હાટું થઈને આવે. ઈ પ્રીત છે. Prem બાંધ દે ગયો, ન જાનીએ કીતે ગયો, ઈ ઝરોખે મૃગ લાઈ ગયો. વરહો પેલા ગીત ગવાણું હતું કે કિસી રાહ મેં કિસી મોડ પર, કહીં ચલ ના દેના તું છોડ કર, હમ સફર મેરે હમ સફર. કયો હમ સફર, કયો માર્ગ, કયો રસ્તો, કયો હાથ, કયો સાથ? મિત્રોને ભેટી અને નગર શેઠનો સંવાદ હાલતો હતો. નગર શેઠ જેના ઓયડીમાં રહેતો હતો, જે ઝૂંપડીમાં રહેતો હતો, એ ઓયડીનો માલિક આવ્યો ને નગર શેઠે ખાલી એક ઈશારો કર્યો એની ચાદરને ડગાવીને. ઓલો માણસ હતો એ સમજી ગયો, કારણ કે તેજીને ટપોરા ને ગધેડા ને ડફણા હોય, જાતવાન માણા હોય ને, તમે મજબૂરીથી કે તમે ખાલી આંખ નીચી કરો ને એ માણસ ગાયર ખાઈ લે, પણ તમારા સામું બોલશે નહીં, ઘટાણાનો વખત નથી, હું નહીં બોલું. કારણ કે પ્રસંગો ગમે એના હોય, એના ઉઘાડ કરવાની તો બહુ હેલી વાત છે. પારકા પ્રસંગે જઈને એને ઢાંકી દેવું ને તઈએ કહેવાય કે આપણે માણસ છીએ. કોકને મારી અને પાડી દેવાય તો બહુ હેલી વાત છે, પણ નાદારીમાં કદાચ કોક ગાયર બોલીને વયું જાય તો એ અણહમજુ છે. તમારામાં ત્રેવડ હોય કે તમે ધારો તો બે ઝાપટ મારીને એને પાડી દ્યો. સબલક્ષમાં દુનિયા યાદ એને જ રાખે. લોકસાહિત્યનો દુવો છે કે સબલક્ષમાં, કે જેની ભુજાઓમાં એટલી ત્રેવડ છે કે ધારે તો આભના કડાને ખેડવી નાખે. નિગર્વ ધની, માણસને જમીરને ખરીદી શકે એટલું જેની પાસે ધન હોય, જેટલી એની પાસે વૈભવ હોય, લક્ષ્મી એના ઘરે રમવા આવી હોય, સબલક્ષમાં નિગર્વ ધની અને કોમલ વિદ્યાવંત, જ્ઞાનીમાં જ્ઞાની માણા હોય. અટાણે તો 25 ફોલોવર થાય તો માણસ જવાબ નથી દેતા, સ્વેગ આવી જાય, એક અલગ સ્ટાર વાળો ફિલિંગ આવી જાય. loksahity એની ના પાડી છે કે સબલક્ષમાં નિગર્વધની અને કોમલ વિદ્યાવંત, આ ત્રણ જીવંત જગમાં, બાકી કંઈક ઉપજંત ખપંત અનંત એવા કેટલાય કીડા મકોડાની જેમ જીવ આવી અને આ બ્રહ્માંડમાંથી વયા જાય છે, એની કોઈ નોંધ લેતું નથી. જગતમાં કોઈ જાણ્યા નહીં તો પછી જનનીના જયણાથી શું ફેર? આપણને એ તો ખબર હોય ને મારો બાપ કોણ છે, મારી માં કોણ છે. ભલે નાના ઘરમાંથી હોય પણ આપણું સોમાન હોય, આપણને જે સંસ્કારો આપ્યા. મારો બાપ જૂના લુગડા પહેરીને રખડે છે એટલે કે હું નવા લુગડા પહેરી શકું. ઈ ધરામાંથી, ઈ ધરા હાટું તો ગુજરાતી લોકસાહિત્ય કેટલું લખ્યું કે ધરાવીને ધાનનો નીપજે અને કુળવીણ માળું ન હોય, કુળવીણ માળું ન થાય. ઓઢા ઘર જેસલ જખરો નીપજે જેની માં ઓથલ મદન.
નગર શેઠે ચાદરનો ઈશારો કર્યો એટલે એનો જે મકાન માલિક હતો એ ત્યાંથી વયો ગયો. થોડીક વાર થઈ તો એ 15 ગ્લાસ કેસરના દૂધ ઉપર બદામ નાખી નાખી અને 15 ગ્લાસ આવી ગયા. પણ ધરાઈને જોઈ લેવા દો પરિચિતોના ચહેરાને, આ મીઠી નજર ફરી મળે ન મળે. નગર શેઠ છે એના જીવનની છેલ્લી અમીરાતને જોતો હોય, એના મિત્રોને, એના માઢોડાઓને છેલ્લી વાર જોતો હોય, બધાની ખબર પૂછે કે મજામાં ભાઈ, તું ક્યાં છો, તારા ઘરના શું કરે છે, તારો પરિવાર શું કરે છે? કોખામી મસ્કરી કરતો જાય કે તું તો એવો ને એવો લાગે છે, વરહો પછી જોયો, મને તો એમ થાય છે કે તારામાં કાંઈ ફેર નથી થયો. દિલ્હીનો ઈ નગર શેઠ કે જેને થૂકવું હોય તો માણા ખોબો ધરી દેતા, ઈ નગર શેઠ આજે એના દેહને સંભાળી નથી શકતો, છતાંય એની મીઠી જીભથી એના ભાઈબંધોને આવી અને એની લાગણીથી છેલ્લી વાર વાલ કરે છે. અને એના 15 ભાઈબંધ દૂધ છે, દૂધના ગ્લાસને પીતા જાય, વાતો કરતા જાય, જૂની યાદોને વાગોળતા જાય. અને દૂધના ગ્લાસ પૂરા થયા ને નગર શેઠની ડોક છે એ નીચે પડી ગઈ અને આંખો વિચાઈ ગઈ. ઉઠાડે, ઉઠ ભાઈબંધ. પણ એ નગર શેઠના પ્રાણ પંખેરું છે એ ઉડી ગયા કે જેની ભાંગે જોડ એને માયામાં મીઠપ નહીં, પછી કાગા એ વાતું કરોડ મારા પટને હક ન પાડે. એ ભાઈબંધો છે એ અફસોસ કરે કે મારું અમે મોડા પડ્યા, કદાચ 5 દી 15 દી મહિનો દી વેલા આવ્યા હોય તો આને અમે બચાવી શકત. અને જીવનમાં તમને જઈએ લાગે ને કે મારો ભાઈબંધ ભીડમાં છે, ત્યાં જવામાં કોઈ દી મોડું ન કરતા, બાકી પસ્તાવો જીવન ભર રહે તમને, જેથી હું જઈ આવ્યો હોત તો સારું હતું. પછી એની નનામીએ તમે કદાચ ગમે એટલા આહુડા પાડો, you can not replace your friend. જીવનમાં તમે તમારી ભાઈબંધ છે ને, તમારા મિત્રો, એને કોઈ.